ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર બધા મિત્રોને. હવે છે ને મિત્રો, આજે આપણે કંઈક અલગ જગ્યાએથી વ્લોગનો સ્ટાર્ટ કર્યું છે. તો આપણે માનસીબેન કઈ બાજુ છે એ?
આપણે અત્યારે ભાણવડ છીએ. ભાણવડથી કઈ જગ્યાએ છે ને એ સસ્પેન્ડ રાખવાનું છે.
એમ તો ભાઈ મિત્રો, અમે બધા હવે ભાણવડથી નીકળી ગયા છે અને છે ને હવે આગળ જવા માટે જે આપણે આજ છે ને ગાડીમાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
હા હા
તો અમે માનસીબેનને બધાય ભરતભાઈને નીકળ્યા છે. હવે ખબર નથી કઈ બાજુ જાય, તો બધાય ખાસ છે ને
આપણા ગાઈડ ભેગા નીકળ્યા.
હા.
આગળ જોતા રહેજો વ્લોગ.
અને પાછળ ઘેટા બકરાની જેમ ભર્યા છે,
જો અહીંયા બધા જોઈ લ્યો તમે.
આ ગાઈડ ભેગા અમે નીકળ્યા છે.
અને મિત્રો, ગાઈડનું પેમેન્ટ આવ્યું નથી એટલે એના હિસાબે ઘેટા બકરાની જેમ ભર્યા છે, અને હજી પેમેન્ટ નહીં આવે તો બકરાઓની જેમ ભરવામાં આવશે.
ઘેટાઈ કાઢ નાખવાના
ઘેટાય કાઢ નાખવાના છે.
એટલે છે ને ભાઈ, તમે જાઓ છો કઈ બાજુ એ કઈ ખબર છે?
સસ્પેન્ડ રાખ્યું છે અત્યારે તો.
હા, તો આવું લોકેશન છે.
રસ્તો જોઈને કઈ દે ક્યાં જઈએ.
રસ્તો જોઈને કહી દો, હાલો કઈ બાજુ જાય છે.
જો ભાઈ, આ લોકેશનની કોઈને ખબર હોય આ રસ્તાની કઈ બાજુ જાય છે તો ખાસ
હા, ઈ
એ વળગાડી.
જણાવજો.
આને કહેવાય બળદ ગાડું, તમને તો ખબર નહીં હોય.
હા હા, વચમાં વચમાં આપણે બળદ ગાડું આવી ગયું છે.
અને આ
અને આ કંઈક રિક્ષાની જો આ બેહવાની મોજ જ અલગ છે. આ ભાઈ તો જો મોજમાં.
એ હાવ જ ના જતો
એટલે મિત્રો આવું છે અને અમે બધા જાય છીએ બહાર, તો ખાસ કોમેન્ટ કરીને કહેજો કે આ કઈ બાજુનો હાઈવે આ છે. લગભગ સિક્સ લાઈન હાઈવે છે.
એ હાઈ સિક્યુરિટી વાળો
આ મો- આ સીધો જાય અમેરિકા.
હા, તો અમેરિકા બાજુ જાય છે માનસીબેન
ગાડી આવી ડાયરેક્ટ
અને આગળ જઈને ગાડી ઉડવાની છે.
કીએ
પાંખ આવી જાય આને.
ઉડે તો જ. હા,
હા, ઉડે તો જા.
તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત વિડીયો આવે છે.
ક્યાં પહોંચ્યા આપણે? ચા પીવા માંડ્યાથી
હોટલ મેકરણ,
લાલ કોઈ બોલે ચા જ પીધે રાખીએ.
મેકરણ હોટલ ક્યાં આવી કોમેન્ટ કરો.
હમ
મેકરણ દાદા.
મેકરણ દાદાની ચા પ્રખ્યાત છે એની, બહુ
મેં
હા ભાઈ, મેકરણ દાદાનો ઇતિહાસ છે.
મસ્ત ચા છે,
હમ અને ચામાં હુબડો કે લે છે.
બહુ મોટો ઇતિહાસ છે. બાકીના માણસો જોઈને જીવ બારે છે.
અમારો કઈ જ નથી ભરતો.
અહીં એક તો માણ અમે બેઠા છે, બેઠા બેઠા નથી.
અમારો ખાલી કોક સીન લઈ દે તો ખબર પડે મારે અમારી ઉપર કેટલા અત્યાચાર થાય છે.
અત્યારે ચાર
હા જો દેખાઈ ગઈ.
જોઈ લ્યો,
આમ જો સૌથી હકરી માનસી છે.
જો તઈ માનસુડી સુધી
રમન બધાને હવા કેવાય ખૂંદી નાખ્યા છે. જો
હાલો,
આઈ ગાડી
ઉઠી ગઈ, ઉઠી ગઈ.
કોઈ ઠેકાઈ નથી, ઉઠી નથી.
જો અહીંયા ગાડી છે.
ક્યાં મુરત
હવે આવે હવે હવે
વાહ,
અને બહાર કર દો, આમ કરો.
જોઈ જોઈ રહ્યું.
એ ભાઈ ભાઈ મહાદેવ મહાદેવ.
આવે મહાદેવ.
આવી બેહાડવાની છે ને.
હમ આગળ
મોટી.
આમ જો સામે આગળ
આગળ આગળ આગળ.
વાહ,
હવે લોકેશન કયું છે કહી દેજો બધા કોમેન્ટ કરીને ભાઈ.
હા ભાઈ, તો મિત્રો આપણે આવી ગયા છીએ મારા માસીના ઘરે. આપણે મારી એક રીલ મેં બનાવી હતી, ઇન્સ્ટાગ્રામમાં મૂકવાની બાકી છે હજી. ઈ જ માસી છે અમારા. તો અમે બે માસી ભણત છે ને ત્યાં રોટલી કરે છે, ઈ વણતા આવે હું ચોડવતી આવું. તો જો અહીંયા ચોડવાય છે રોટલી, માં વણાય છે.
અને અમે આવી ગયા છે હવે જામનગર. ઈ કીધું
હા, હવે આપણે આવી ગયા છીએ જામનગર ભાણવડથી.
આજે રોટલી ખવાય એવી હશે નહીં પણ
ઈ સસ્પેન હતું, ક્યાં આવવાનું હતું?
તમારે ખાવું હોય ખબર પડે.
ભાણવડથી જામનગર આવવાનું હતું. જે સસ્પેન હતું ને જામનગર સસ્પેન હતું.
રોટલી હવે ખવાય એવી હશે તો ભલે જોઈએ હવે.
ના હું અસલ ભાઈને જો
જીગીશે ઘણા વિડીયો બનતો તો બનાવી નાખ્યો. તે તો
રોટલી સિવાય કઈ છે નહીં ખાવાનું.
કાલે જ નીકળી છે.
અહીંયા કેરીનો રસ કરે.
તો હવે મને હવે
રસ પછી કરતા કટકી
હાલો કટકી કરે હાલો.
જીગીશે સ્ટેટસ નાખ્યું કે પછી મેં મારા ચાલુ છે. તો જો અમે કામ કરીએ છીએ
હમ
મારી માસીને ઘરે અને વેકેશન છે એટલે ફૂલ એટલે ફૂલ આપણે ફાયદો ઉઠાવવાનો છે. મોહાર પક્ષમાં ક્યાંય કોઈને બાકી રહેવા નથી દેવાના. હવે અમારે જો કેરી સુધારી ગઈ બધી અને હવે અમારે છે ને આજ કેરીનો રસ નથી કરવો. રસમાં શું ખાવું? રસ રસ કરવા માટે એમાં થોડુંક પાણી નાખવું પડે અને પાણી વાળું અમારે કઈ અમારે આ જો મુહી છે ને ખવડાવશે નહીં પાણી વાળું કઈ. એટલે અમને અસલ તાજે તાજી એમને ફ્રેશ કેરી લઈ આવી અને જો આવી અસલ કટકી કરી અને મોઢામાં જ રસ બનાવી દેવાનો છે, ખાઈ ખાઈને ચાવી ચાવીને. નેચરલ નેચરલ મજા આજે અમે બધા જમવામાં.
નેચરલ બ્યુટી વાળી નેચરલ મેંગો છે.
હા, એ અમે પીવાના છે.
શેક ને નેચરલ મેંગો રસ
હા જા જા.
અને આપણે અહીંયા હવે ધામા નાખ્યા છે બરોબર ના, થોડાક દી રોકાવાનું છે. ત્યાં સુધી એમ નાખીને કે હવે તમારે વેકેશન ખુલી ગયું જાઓ, ત્યાં સુધી આપણે જાવું નથી. એટલે એટલા બધા થેલા એટલો બધો પ્લાન ઘડી અને પૂકી એવા છે. અને ઓલી બે માસી ભાઈ રોટલી બનાવતી હતી, હવે કેવી ખાવાની થાય ને શું કરવાનું થાય ને એ હવે ખાઈને ખબર પડે, બરોબર ને?
મસ્ત થાય છે. રગે રગે આબરૂ ધજાગરા ના કરો. હા,
હું હું પાછું બોલ પાછું બોલ.
અસલ જ થાય છે. રગે રગે આબરૂ ધજાગરા ના કરો
મસ્ત થઈ
છે આબરૂ પેલા દેખાડતા મોટું
છે.
ઘણી છે કા.
માથું ઓયરું નથી દોયડી.
કર્યું છે પણ ગાડીમાં વિખાઈ ગયું.
હાલો જો હવે છે ને બપોર પછીના છે ને હવે તો છ વાગી ગયા છે અને તડકો ને ગરમી ને બહુ હતું એટલે આપણે એસી વાળા રૂમમાં પડ્યા રહ્યા.
કઈ બિસ્કીટ નથી.
અટાણ સુધી કોઈ બહાર નીકળ્યું નહીં, બધાએ આરામ કર્યો. અને આ છોકરીઓએ રીલ બનાવવા સારું થઈ અને મેચિંગ કપડાં પહેર્યા અને ખૂબ મહેનત કરી.
હાલ ભાઈ
અને હવે તમારે શું કરવાનું છે છોકરીઓ?
હવે અમારે મેળામાં જવાનું છે, નાસ્તો કરવાનો છે, ફૂલ
રીટેક રીટેક
એમને ફરવા ફરવા જવાનું છે.
મજા કરવાની.
અને તમારી રીલ બની ગઈ કે હજી એની લપ છે?
ના, હજી લપ જ છે અમારે.
એક એક રીટેક એ
એક રીટેક લેવાનું છે.
એમ ને? પછી આપણે બહાર જવાનું છે.
મિસ્ટેક થઈ ગઈ. હા,
પણ તમારે બીજું કંઈ ત્યાં શું છે? ચકલી, ચકલી છે, ચકરી છે, ચકડોળ છે, શું છે ત્યાં?
છ
બધુંય છે.
બધું પણ નાનું નાનું મિની મિની આઈટમ છે, મિની આઈટમ,
બધુંય છે.
મિની મેળો છે, મિની મેળો.
મિની.
હા, એટલે માનસીને મજા આવી જવાની છે ને આજે તો?
બહુ બહુ ફૂલ. પછી હજી એક જગ્યાએ જવાનું છે, એ તમારું સસ્પેન્સ છે.
એમ એવું થોડું હોય.
હા, એવું છે.
હાલો, તમે તૈયાર?
હો, આપણે રેડી.
એમ ને?
છોકરાઓને બીજા ખોડાઈ આવીએ, થોડોક મેળો કરાવી આવીએ ને બહાર જોઈએ બધા.
હા.
જોજો, આગળ મસ્ત વિડીયો આવશે.
હમ તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો.
રીટેક કરવી હોય તો હાલો.
અમે જઈએ છીએ બહાર અને ખૂબ એટલે ખૂબ એન્જોય કરવાના છીએ, પણ તમે વિડીયોમાં બન્યા રહેજો.